R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરખેજ ગામમાં આવેલ તળાવમાં ત્રણ યુવકો ડૂબ્યા હોવાના સમાચાર સામે આવ્યા. ડીસીપી અધિકારી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. ફાયર બ્રિગેડની ટીમ તથા બચાવ દળ પણ તળાવે પહોંચી રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી.
ડેડ બોડી મળી ગઈ હો.
બહુ તકલીફ થાય છે.
R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરખેજ વિસ્તારમાં આવેલું સક્રિય તલાવમાં આજે સાડા પાંચ પોણા છ વાગ્યાની આસપાસ ત્રણ બાળકો જે અહીંયા પડેલી બોટ લઈને અહીંયા ફરવા માટે નીકળેલા, ત્યારે બોટ આગળ જઈને ઊંધી પડી જતા ત્રણ બાળકો ડૂબી ગયા હતા. તમે જોઈ શકો છો કે આ સરખેજ સરખેજ તલાવમાં ફાયર બ્રિગેડ દ્વારા અત્યાર સુધી ત્રણ બાળકોની ડેડ બોડી કાઢવામાં આવી છે. ફાયર બ્રિગેડના અધિકારીઓ સાથે સાથે ડીસીપી કક્ષાના, એસીપી કક્ષાના અધિકારીઓ હાજર છે અને વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય અમિતભાઈ ઠાકર, અહીંયાના લોકલ કોર્પોરેટર પણ હાજર છે. જે ત્રણે ત્રણ બાળકો હતા, અહીંયા આજુબાજુ લોકો રહેતા હતા અને ત્રણે ત્રણ બાળકોની ડેડ બોડી અત્યારે સોલા સિવિલ ખાતે લઈ જવામાં આવી છે. રઈસ સૈયદ, સરખેજ, અમદાવાદ.
કલાક નીચે બોડી આવે છે, કયા પ્રકારે હવે કાર્યવાહી રહેશે અને
અત્યારે ત્રણો ત્રણ બોડી મળી ગઈ છે અને પોલીસ સ્ટેશનમાં એડી દાખલા કરવાનો પ્રોસેસ અત્યારે ચાલુ છે અને એમાં તપાસ થશે અને કેવી રીતે અહીંયા એ આવ્યા હતા અને કોની સિક્યોરિટીની જિમ્મેદારી હતી એ બધું એંગલમાં પોલીસ તપાસ કરશે અને એમાં જો પણ અગર કોઈ ગુનાહિત મળશે તો એના ઉપર કાર્યવાહી થશે.
હજી આ કોર્પોરેશનને આ ગાર્ડનને તળાવ સોંપાયા.
એટલે હજી કોર્પોરેશનમાં તળાવનું નિર્માણનું કામ ચાલુ છે. તળાવમાં વરસાદના પાણી ભરાયેલા છે અને જે પાણી ભરાયા છે ત્યાં જે કંઈ પાણીમાં ગંદવાડ હોય એને સાફ કરવા કોર્પોરેશનની બોટ હોય એવું પ્રાઇમા ફેસી જે અધિકારીઓ પાસેથી મેં જાણ્યું એ મુજબ એ બોટ અહીંયા હોય છે.
ભાઈ, સામે જોજો.
એ બોટનો ઉપયોગ કરીને એ ત્રણ યુવાનો એ વચ્ચે તળાવની વચ્ચે ગયા અને ત્યાં પાણી ભરાવાના કારણે એ બોટ ડૂબી ગઈ. આ પ્રકારનું એ ત્રણેય યુવાનો સાથે થયું છે. એટલે સત્તર અઢારને એક થોડો મોટો ઉંમરનો છે, એટલે આ બે લોકોની બોડી મળી છે અને એકનું હજી શોધખોળ ચાલુ છે.
અમીરભાઈ, નામ કેવું કંઈ જાણવા મળ્યું છે ખરું અથવા કોઈ અન્ય કોઈ વિગતો જે?
એટલે એક જે નામ જાણવા મળ્યા છે એમાં એક પપ્પુ કરીને છોકરાનું હજી બાકી છે, એક જીત અને જીત જીતનું બોડી બાકી છે.
જીત બાકી.
પપ્પુ અને કિશોરભાઈનો એક દીકરો છે, આ બંને લોકોનું બોડી મળી ગઈ છે.
આ આ ખાલી રમવા માટે અંદર બોટમાં ગયા છે કે વિસર્જન માટે ગયા હતા? કોઈ ઘટના થઈ હતી?
એટલે બેઝિકલી શું છે કે છે તો નિર્માણાધીન તળાવ, આની અંદર જે પ્રિકોશનની દ્રષ્ટિએ કોર્પોરેશન સ્વાભાવિક છે કે સાફ સફાઈ માટે નાનકડી બોટ એક ત્યાં રાખતા હોય છે, જે કચરો સાફ કરવા પૂરતું હોય કે વચ્ચે કંઈક જવા પૂરતું હોય, તો એ બોટનો ઉપયોગ એ યુવાનોએ કયા કારણસર કર્યો એ જાણવાનું બાકી. અને એ એ પાછળથી જ્યારે બી અત્યારે પૂરી પોલીસ અધિકારીઓ બી છે, કોર્પોરેશનના અધિકારીઓ બી છે, એ તપાસના આધારે જ વધારે ખબર પડશે કે કેમ એ લોકોએ આ બોટ થ્રી અંદર ગયા. પણ આમ જનરલી છે નાગરિક અને એમાં શું કામ ગયા એ પાછળથી જાણવા મળશે, પરંતુ વિષય એટલો જ છે કે બોટ કોર્પોરેશનની હતી જેમાં એમણે આવશ્યકતા જવાની હતી નહીં અને એ બોટનો જે ઉપયોગ એમણે કર્યો છે તો એ શા કારણે કર્યો એ તપાસના અંતે ખબર પડશે. પરંતુ એ બોટના ઉપયોગના કારણે કદાચ એ બોટ ચલાવતા ના આવડી કે કેમ શું થયું અને બોટ વચ્ચે ગયા પછી બોટ સાથે ડૂબી ગયા, એટલે બોટ બી ડૂબી જ ગઈ છે. એટલે બોટ ડૂબી છે અને બોટની સાથે એ ત્રણેય યુવાનો ત્યાં ડૂબ્યા છે.
ઓકે. તળાવમાં ત્રણ યુવકો ડૂબ્યા હોવાનો ફાયર વિભાગને કેટલા વાગે કોલ મળ્યો હતો? આપણી કેટલી ગાડીઓ હતી? અહીંયા આગળ આવીને કઈ રીતના આ ત્રણેયના રેસ્ક્યુ કરવામાં આવ્યા?
અમને સાંજે પાંચ ને બેતાલીસ મિનિટે અમને ફાયરનો કોલ મળ્યો કે ભાઈ, સરખેજ તળાવમાં ત્રણ યુવકો ડૂબાણા છે. તાત્કાલિક અમારી રીતે પ્રહલાદનગર ફાયર સ્ટેશનથી ઇમરજન્સી ટેન્ડર, રેસ્ક્યુ બોટ અને બીજી બે વધારાની ગાડીઓ, ચાર ગાડીઓ સાથે સ્ટાફ સાથે આવી અને તાત્કાલિક રેસ્ક્યુ કોલ ચાલુ કરેલો. અમે એમાં તાત્કાલિક અમને બે બોડી મળેલી અને એક લગભગ બે કલાક વધારે કામ કરતાં અત્યારે સીધી ત્રીજી બોડી મળી છે અમને.
અચ્છા, અહીંયા જે પરિસ્થિતિ હતી કયા પ્રકારની હતી?
શું સ્થિતિ હતી?
તમે આવીને જોયું ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ? ડેડ બોડીઝ જે છે એને બહાર કાઢવામાં કેટલી તકલીફ પણ પડી?
ડેડ બોડી કાઢવામાં તો જો પાણી ડીપ છે એટલે તકલીફ તો ઘણી પડી અમને.
કેટલા રેસ્ક્યુના માણસો હતા જેને
અમારે દસ, આશરે દસ જેવા માણસો હતા અમારે રેસ્ક્યુ માટે.
ઠીક છે.
કેટલો કલાકો ના કલાક થઈ ગયા. બાર આટલું બધું હોય તો ના કે આયે જ હોય, કે આયે જ હોય, મારો રાધેડો આયે જ હોય, અહીંયા જ હોય, મારો છોકરો આયે જ રમતો હોય છે.